ગમાણ આવી છે સેમ્પલ. શું નહીં થતું?
રેસ બેવાતો નથી, હવે ઊભું રહેવાતું નથી.
ઊભું નહીં રહેવાતું. તમને નહીં આવતું આમાં, હું કેમેરામાં સુગંધ ના આવે, ખાલી દેખાય જ એટલે. કે પેટી જ ઉપાડી આવ્યો જો. દીકરી ત્રણેય માટે એક લાઈક તો કરી નાખજો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અને પાંજરાપોર આજે જો ગમાણ આવી છે સેમ્પલ, જે ઓમ હોય ને વાડામાં મૂકવાની. વજન કેવો છે ઉપર? એ બાબા, વજન ઘણો છે. નીચેથી જોઈ લે. હું પોળાઈને વધારે છે એટલે આમ ઉથમી ના પડે, નહીં પડે. અને પાછા પાયા નનકા છે જો. આરે આ ગમાણ છે આપણે, જે આમ ગમાણું તો આપણે અહીંયા છે સિમેન્ટ વાળી, પણ સાઈડમાં છે, વચ્ચે છે ને ઢોરા નનકા અમુક ન ખાઈ શકે એના માટે છે આ વ્યવસ્થા કરવાની છે. એટલા માટે આ સેમ્પલ લઈ આવ્યા છે. પછી આમાં જો સક્સેસ જશે તો બીજા ઓર્ડર દેવાના છે. પાણી જો અહીંયા નીકળી જાય એના માટે અહીંયા હોલ રાખ્યો છે. અને બાકી આમ તો સરસ છે ગમાણ. આમાં જ બીજું શું હોય કાં? આપણે તો આવી એક હોય તો ખાઈ લે બધા, નહીં ખાઈ લે? આપણે પાંજરાપુરની ગાડી જ કાલે ગઈ હતી ને તે ભરી આવી છે. તો હવે જોઈએ કે હું રહી છે અને પછી આગળ ઓર્ડર દેવાનો થશે તો એ પછી દેશું આગળ. બાકી અત્યારે આ એક લઈ આવ્યા. આમ એક હળંગ છે આખી જો. આગળ 20 ફૂટ હશે હર્ષદ? 20 ફૂટ હશે નહીં? 20 બાય મારે ખ્યાલ 4 ફૂટ હશે આમ પહોળું કે નહીં? 20 બાય 4. ના ના, સરસ લ્યો. તો હવે જાય આપણે વાડાની અંદર ચેક કરીએ કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પછી આપણે છે પિંજરાની અંદર રાઉન્ડ મારી લીધો હતો અને માંદાવાળા વાડામાં ચેક લીધું તો કાંઈ નવો કેસ છે નહીં. અને અત્યારે તમે જોઈ શકો છો ઢોરા બધા પૂરાઈ ગયા છે અંદર. તો હવે આપણે ડ્રેસિંગ કરવા જવાનું છે. પણ અત્યારે અહીંયા બેઠા ને આપણે ત્યાં ભાણેજ આવ્યો છે કામ કરીને. ભાણેજ, ઓહો, ગરમી ઘણી થઈ હો ભાઈ.
બહુ ગરમી છે.
ક્યાં ઊભો થા, વ્યવસ્થિત બતાવતો.
રેસ બેવાતો નથી હવે.
ઊભો થા. હા હા, જો.
રેસ બેવાતો નથી.
શું નહીં થતું?
રેસ બેવાતો નથી, હવે ઊભું રહેવાતું નથી.
ઊભું નહીં રહેવાતું.
વ્યવસ્થિત ઊભું નહીં રહેવાતું.
એટલું બધું કામ કરી નાખ્યું?
ત્યારે યાર બે ટ્રેક્ટર ખાલી કરી.
હા હા હા, ગરમી પણ માર ભાઈ એવી છે ને.
બહુ ગરમી થઈ છે.
આ બીજો વાલો જો અહીંયા ગરમી ગરમી, પણ એને શું સટેવો છે ને દેખાતું નહીં. આ ભાણેજને ઘણું દેખાય. વાહ ભાણેજ વાહ, મહેનત છે હો બાકી સાચી તારી. નવો ડ્રાઈવર આવ્યો છે હોય. તો હવે થોડી વારની અંદર આપણે જાશું વાડામાં અને પછી ત્યાં ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો આપણે ત્યાં બહાર બેઠા હતા ને ત્યારે જે કેસ આવી ગયો, જોઈ શકો છો વાસણાની ખરીમાં લાગી ગયું હતું. બહારેથી લઈ આવ્યા, એક્સિડન્ટ થઈ ગયું હતું. તો શું અહીંયા લઈ આવ્યા પછી આપણે ડ્રેસિંગ કરી નાખ્યું અને ઇન્જેક્શન બધું આપી દીધું છે. અને હવે આપણે છે આપણે અહીંયાનું જે રેગ્યુલર કામ છે એ ચાલુ કરીએ.
ઓપરેશનવાળી ગાયો છે બધાને છે ટિંચર આયોડિન નાખવાનું છે, પછી બે છે ડ્રેસિંગ છે, તો એ કામ કરવાનું છે. જોઈ લે તો ધીમે ધીમે બધું ચાલુ કરીએ. તો આપણે ડ્રેસિંગનું કામ એકદમ ઓકે કરી નાખ્યું છે. અને અહીંયા જે છેલ્લું ડ્રેસિંગ આ ગાયને કર્યું, જે ટાંકા લીધેલા ગાય છે ને એને. અને બાકી જો આ વરસાદના હિસાબે છે થોડોક અહીંયા કીચડ જેવું થાય છે, પણ કાંઈ વાંધો નહીં. આ બાજુ સૂકું છે ને કોરું, અને આ હજી બોવારવાનું બાકી છે, સાફ કરવાનું બાકી છે. અને અહીંયા જો ગરમા ગરમ ગુવાર આવી ગયો છે, વાલો લઈએ. એવી મસ્ત સુગંધ આવે છે, જાણે આપણે ખાવા માંડીએ. નહીં વાલા, તમને નહીં આવતું આમાં? હું કેમેરામાં સુગંધ ના આવે, ખાલી દેખાય છે એટલે. હા, તને આવે છે ને હિંદા? કેવું મસ્ત છે. અહીંયા જો એનો આ રસ નીચો પડે છે, આખી ગમણ ભરી નાખશે ને. હે, આમાંથી આ એક વાડામાં જ કે ગૌશાળામાં નાખવાનો છે? ગૌશાળા અને માંદારો વાળો બંને માટે આવી ગયો ગુવાર, જો અત્યારે નાખે છે. અને હવે બીજું કાંઈ આપણે કામ રહેતું નથી, બધું કામ ઓકે થઈ ગયું છે. તો હવે જાશું હોસ્પિટલની અંદર ને હાથ પગ ધોઈને થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળા આવતા આવતા મિનરલ મિક્સચર લેતા આવ્યા આપણે. મિનરલ મિક્સચર એ કે બધા મિનરલ્સને મળે ને, આપણે ફીડ ભેગા આપી શકીએ, ખાણ ભેગા. અને પાણી આવ્યું છે તો પાણી ભરવાનું કામ ચાલુ છે. કેટલું ભરાણું પાણી? બાકી આપણે આખી પેટી જ ઉપાડી આવ્યો જો. હજી પડી તો હશે નહીં 2 કિલો. પાણી આવી ગયું હતું તો ભરાવાનું કામ ચાલુ છે જો. અને આજે પોપટને સામે બાંધ્યો છે. કોઈ હિટમાં કે છે નહીં ને? કોઈ એવું લાગે છે કોઈ આવે એવું? હું એવું દેખાતું નહીં, પણ આમાં નક્કી ના કહેવાય કે હવે પોપટ શું ફરવા માંડ્યો છે. અને અંદર હોય તો બીજી આપણી ગીર ઓળખ્યું છે એ હીટમાં આવે અને ફળી જાય તો એ નકામું થાય. એટલા માટે જ હવે અહીંયા બાંધી નાખીએ છીએ. અને અહીંયા બાંધીને થોડીક ચાકરી કરીએ છીએ આપણે અલગથી, એટલા માટે અહીંયા હોય તો એની અલગ એકલાની ચાકરી થાય. અને બાકી આ બધા શાંતિથી બેઠા છે. ભેરવી હવે એકદમ ઓકે થઈ ગઈ છે. વચ્ચે બે એક દિવસ ઘણી બીમાર પડી ગઈ હતી આરી આ ભેરવી, પણ હવે તો બધું ધાવી જાય છે. આમ પણ આપણે ઓછું જોઈએ, દોતા જ નહીં, ધાવીને હટી જાય ને વધ્યું હોય દૂધ તો જ. એ વચ્ચે જ્યારે બીમાર પડી ત્યારે દોવું પડતું, નહીંતર તો દોતા નહીં, બધું ધાવી જ જાય છે. બાકી હવે પાછળનો વાળો ચેક કરીએ. હર્ષદ પાણી ચાલુ કર. તો બધા શાંતિથી બેઠા છે. હવે નીણ અત્યારે નાખવાની છે. સવારના આપણે ગુવાતરી નાખી હતી, પછી તો કાંઈ નાખ્યું નથી. અને વાડાની વચ્ચે તો કંઈક વવાઈ ગયું છે. એલા ઠીક, આ ગેટ હાચે બનાવ્યો છે નવો આપણે જો, પણ હજી બધું ફોલ્ડિંગ જ છે. અને ગઈકાલના વિડીયોમાં છે એક કોમેન્ટ હતી આપણા મિત્રની, રાઠોડ છે એની, કરણ રાઠોડ કે એવું કંઈક નામ છે, તો એ કહે છે શેડ તમારે ક્યારે બનાવવો છે? તો શેડ તો હવે બનશે ધીમે ધીમે. ક્યારે બનાવવાનું છે? હા, કંઈ નક્કી નથી ગયો. બાકી અહીંયા જો દેશી બાવર વવાઈ ગયો વચ્ચે. દેશી બાવર ક્યાંથી લઈએ?
નર્સરીમાં.
એમ કેટલા રૂપિયા રોપડાયો?
15 રૂપિયા.
વાહ, દેશી બાવર જો વાવી નાખ્યો અને પ્રોટેક્શન આપી દીધું, એટલે શું ગાયું ખાય નહીં. નહીં તો શું કૂણું કૂણું હોય ને તો મારાથી ખાઈ ગયા. પારે એમને આંખમાં કાંઈ નથી ને કે એમ જ પિયા વરે છે.
ના ના, એમ જ છે. બાકી તીર્થભાઈ જો આજે આવ્યા છે સ્કૂલ ડ્રેસ સાથે, રાપર ગુરુકુળનો ડ્રેસ. કેમ મજા આવે ભણવાની એમ ને? બાકી શું કઈ ગાયું ઘણા ટાઈમે હવે તો આવો હો.
રવિવારે જ આવ્યા હતા.
એમ પારે બે સિક્કા ખોઈ નાખ્યા કે નહીં? એક ખોઈ નાખ્યો જો અહીંયાથી. બાકી જો બાજુમાં આવી છે માયા. બીજા આવું ઝાડખા વડ ને એ ક્યારે વાવવા? થોડો વરસાદ થાય તો વાવીએ ને કા?
થોડો વરસાદ થાય એટલે
વરસાદ એ નહીં થતો. કાલે થોડોક આવ્યો તો વરસાદ, એટલો તો કાલે નહોતો, થોડો થોડો આવ્યો હતો. પણ કાલે આવ્યો હતો કે નહોતો આવ્યો? કાલે નહોતો આવ્યો છે, પરમ દિવસ હતો કાં, કાલે નહોતો.
આવ્યો. સવારના આવ્યા.
હવે તો ગરમી સહન નહીં થતી એવી છે. કેવી છે તીર્થ ગરમી?
બહુ.
હમ હમ જીવણીની બુટીઓ ક્યારે બદલાવી હવે?
બદલાઈ નાખ્યો, ટાઈમ મળે એટલે.
મંગાવો મંગાવો હવે કઈ. લ્યો તો નીણ નાખી છે કે ના?
હવે નાખું.
હાલો તો નીણ નાખી દઈએ પહેલાં ને પછી બીજું કાંઈ તો હવે જોવાનું નથી, પણ એકવાર નીણ નાખીને પછી બતાવી દઉં તમને. હા જો તીર્થભાઈ સૌથી વાલી ગાય છે ને એની સૌથી. વાહ. અને તીર્થભાઈ જો બંને બેન ભાઈને છે ભેગા કર્યા. આ છે એ મીરાની ને આ એ મીરાનો, આ વેતરનો છે, આ આગલાની ને આગલા વેતરનો. હજી ક્યાં મેઘા ક્યાં ગઈ?
આગળથી.
આગળ નહીં, અહીંયા જો ખાય છે. એ ત્રણે બે, આ બે બહેનો અને એક ભાઈ અને બ્રજલોય. બાકી તો હવે બસ નીણ કરવી છે તો કરી નાખીએ. બધું જો રાહ જોવે છે નીણની, તે હર્ષદભાઈ લઈને આવ્યા.
ગલ.
તો આપણે લેવરાવીએ પૂરા. હાલે તીર્થ લેવરાવ. તો આપણે બધાને નીણ નાખી દીધી છે અને પાણી ચાલુ કરી નાખ્યું છે. પાણી ભરવામાં વાર લાગશે કારણ કે શું બધા પીએ છે અને અમુક નીણ ખાય છે. ત્યાં પાછળના વાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. બાવર કેમ ટકી જશે એમાં કે પિંજરું નાખવું જોઈએ?
હવે લગભગ નહીં હોય નાખી. ના, બાવરમાં એવું ન નાખવું પડે, કાંટાનું હોય.
હમ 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 તો એ દેશી બાવર થઈ જાય તો સારું. આમ તો અહીંયાની જમીનમાં શું છે એ વધારે ફાવે એટલે ઘાયે મોટો થાય. તો એ વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. હવે અહીંયા બાકી રહ્યું છે. અહીંયા શું નાખવાનું છે તીર્થ?
અહીંયા લીલું.
લીલું નાખવું છે? લઈ આવજા પૂરો પૂરો. તારે પેલા ઉપર છે જ નહીં, દોરી તોડવાની તું વાત કરે હે? ત્યાં તો વાળો નહીં કરવો
વાળો કરવો એટલે વચ્ચે છાંયો થઈ જાય ને, દેશી છાંયો થઈ જાય ને વાળા.
હે? હા તો વાવી નખાય, પછી વવાય ને આગળ શું. તો એ ત્યાં શું છે કે જે બીજું આપણે ઝાડખા અહીંયા પડ્યા છે એ ત્યાં વાવશું, પણ થોડો વરસાદ થાય પછી. અને હવે તીર્થભાઈ બોલો, શું દોરી તોડવી છે? દોરી તો તું તોડવાની વાત કરે પણ પૂરો તારે જ ના ઉપડે. ઉપડે?
વાહ વારે વાહ, તોડી નાખી હો બાકી. વાંધો નહીં, તો એ પોપટને નાખી દો. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી. હવાડો ભરાય છે, ભરાઈ જાય પછી આપણે જઈશું ઘરે જમવા. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી, પાણી ભરવાનું નહોતું, બધું ભરાઈ ગયું. પછી આવી ગયા હતા ઘરે. અને તીર્થભાઈ આવ્યા છે જો શીતલની વાસળી ચેક કરવા કેમ બેઠી છે. આ બંને મા દીકરી, આ બે મા દીકરીઓ, ઉભે બેનું એ બાજુમાં બેઠી અને આ નનકી રહી ને બંને બેનું. શું લાગે, કેવી છે?
સારી છો.
એમને જોયા વગર જોવા જ જાઓ અહીંયા, અહીંયા આવ.
હવે સારી છે.
જો કેમ લાગે મા દીકરી ત્રણેય? આ મા દીકરી ત્રણેય માટે એક લાઈક તો કરી નાખજો. શું કેવું તારે? બાકી બધા અહીંયા હશે. અહીંયા ત્રણ છે જો, ધોરીનો, બંસરી અને સુમન ત્રણેય. નામ આવડી ગયું તને? આવડે?
હમ.
તો તીર્થભાઈને વાસળી બતાવી દે, જો ઊભી થઈ તીર્થ. હવે કે કેમ છે?
એક નંબર.
તો હવે આપણે જમી લઈએ. તો મિત્રો લાસ્ટમાં આપણે બપોરે અહીંયાથી જ વિડીયોનો એન્ડ કર્યો હતો. એન્ડ તો નહીં પણ હું ક્લિપનો એન્ડ કર્યો હતો. અને ફરી આપણે ઘરેથી જ ચાલુ કર્યું છે, કારણ કે આજનો દિવસ તો એટલો બીજી ગયો છે કે તમે વાત છોડી દો. અને આમ કામ જ વધારે હતું એટલા માટે વીડિયો બનાવવાનો સમય જ ના મળ્યો. છેલ્લે ગૌશાળાએ મારે વીડિયો બનાવવો હતો પણ ત્યાંથી ભૂલાઈ ગયો અને સીધા આવી ગયા છે આપણે ઘરે. તો ઘરે જોઈ શકો છો બધા વાછુડા રમે છે. આ બંને જો મા દીકરી, ધોરીને અહીંયા બેઠો છે. અરે આ તો આને પટ્ટો પહેરાવી દીધો છે. ધોરી અહીંયા ઊભી છે. તો એ જ છે, હવે બીજું કાંઈ તો છે નહીં નવું કામ. તો હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.